સર્વને મારા હૃદયપૂર્વકના આશીર્વચન કે જેમણે પોતાનો અમૂલ્ય ફાળો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો મિત્રો, આપણે આવી ગયા વાડીએ અને ઢોર બોર બાંધી અને મિત્રો, સવારે vlog નહોતો ચાલુ કર્યો, અત્યારે આપણે vlog ચાલુ કર્યો હોય લગભગ 10, જો મિત્રો 9:58 થઈ છે, કેમેરામાં દેખાતું નહીં હોય સરખું, બાકી 9:58 થઈ છે એટલે 10 જેવો ટાઈમ થયો છે, 10 વાગી ગયા છે. અને મિત્રો, આપણે ચા પી લીધો છે અને હવે આપણે જે સાફ સફાઈનું કામ છે એ કરવાનું છે. બાકી નવી ગાડી આપણી ઘરે પડી છે, અત્યારે વાડીએ જો આપણી જૂની ગાડી જો પડી, જૂની જ છે. અને બાકી તમને જરાક વાડીનો વ્યૂ બતાવું, જોઈ લ્યો તમે, જોઈ લ્યો મિત્રો, જો આપણી ગાડી પડી જૂની, બાકી નવી ઘરે છે. અને જરાક જોઈ લ્યો આમ. અને આપણે જે આપણું કામ છે એ બધું અધૂરું પડ્યું. આમ જુઓ, હું અત્યારે કરતો હતો વિડીયો અપલોડ, તો એ પણ તમને બતાવી દઉં. વિડીયો તો ફાઇનલી મિત્રો, આપણો વિડીયો જોઈ લ્યો, અપલોડ થઈ ગયો છે. હું તમને બતાવું, જો આ રહ્યો રિસેન્ટમાં. કેમેરો છે જ મિત્રો, બ્લર મારે. હા, જો આ નવો vlog આવી ગયો, જોયો. તો આપણો વિડીયો થઈ ગયો છે અપલોડ, જઈને જોઈ લેજો. અને બાકી તો જો કપા થોડોક વીણાઈ ગયો છે અને થોડોક હું વીણાઈ જ ગયો છે, હવે થોડોક જ રહ્યો છે, થોડોક બોલવામાં ફેર થઈ ગયો. તો ચાલો હવે આપણે સાફ સફાઈ કરી લઈને પછી તમને પાછા મળી. ફાઇનલી મિત્રો, આપણું કામ બધું પૂરું થઈ ગયું અને હવે આપણે જઈએ છીએ પપ્પાને હાટું પાણી લઈ અને આપણે દાડમને એને પાણી રેડવા. તો મિત્રો, ગાયો ઘા જાય અને બતાવી દઉં તમને, જોઈ લો આપણું કામ સાફ સફાઈનું તો એ થઈ ગયું છે. તો ચાલો બતાવું. આપણે બધું સાફ સુફ કરી નાખ્યું, આ સાઈડ પણ કરી નાખ્યું, જોઈ લ્યો. અને હવે જો કેન પાણીના લઈ લીધા, આમાં પીવાનું પાણી, આમાં આપણે દાડમણીને એને રેડવાનું છે. તો ચાલો ગાયો ઘા જઈએ અને પછી પાછા ભેહું બાંધવા ટાણે vlog કન્ટિન્યુ કરીએ. મિત્રો, આપણે ભેહું બેહું બાંધી દીધી, જોઈ લ્યો આપણી માણકી આમ ભરત બાંધવા જાય. અને હવે આપણે ભાગી ઘરે. તો ચાલો ઘરે જઈને તમને મળીએ.
સર્વને મારા હૃદયપૂર્વકના આશીર્વચન કે જેમણે પોતાનો અમૂલ્ય ફાળો.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા સપ્તાહેથી અને આપણે ખાઈ ભાત. તો ચાલો આ ખાઈ લઈએ અને પછી પાછા મળીએ. તો મિત્રો, અમે અત્યારે સપ્તાહમાં આવી ગયા છીએ ને આપણી ભેગો હે મારો ભાઈ. અને હવે અમે અહીં બેઠા છીએ, તમે જોઈ લ્યો, બાકી બધા બેઠા છે ભાઈબંધુ.
હવે અમે અહીંયા બેહીને મોજ કરી, તમે જોતા રહેજો. તો મિત્રો, આજનો બ્લોગ આયોજન કરી મળી તમને નવા બ્લોગમાં. મિત્રો, તમે જોયું છે આપણા ગામમાં સપ્તાહ બેઠી છે. હવે 7 દી આપણે કામમાં રહેશી, એટલે બ્લોગ થોડોક ઓછો આવશે અને ઓછો 2 મિનિટ 3 મિનિટ જ હશે, તો માફ કરજો મને, કેમ કે ભગવાનનું કાર્ય છે મિત્રો, એમાં હું સ્વયંસેવક તરીકે રહ્યો છું. અને બાકી મેં તમને થોડું ઘણું બતાવી દીધું સપ્તાહનું જાજુ. ત્યાં અત્યારે પણ રાસ રમતા હતા, જોઈ લો થોડોક પરસેવો વરે છે. અત્યારે ત્યાંથી જ આવ્યો, 11 વાગ્યા છે અને બસ એવું જ છે. તમે દરરોજ vlog જોવો એટલે તમને ખબર પડતી રહે. તો ચાલો મળું તમને નવા vlogમાં, ત્યાં માટે બાય બાય.